મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે swaraj સાતસો સત્તર મિની tractor જોઈ રહ્યા છો, આ tractor વેચવાનું છે. ઓજારના સેટ સાથે આખો સેટ વેચવાનો છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ tractor વિશેની બધી જ માહિતી મળી રહેશે. આખો સેટ આપી દેવાનો છે tractor સાથે ટ્રેલર, ત્રિવેણી કંપનીનું ટ્રેલર, દાંતી અને રાબ, આ ત્રણેય ઓજાર નવા અને આ swaraj tractor વેચવાનું છે. આ ત્રણેય ઓજારને આ tractor સાથે જ આપવાનું છે. મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજાર સોળ સત્તરના મોડલનું આ tractor જોવા મળી રહેશે. આ tractor અને આખો સેટ વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બનાય બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે આ swaraj tractor જોઈ રહ્યા છો તે બે હજાર સોળ સત્તરના મોડલનું tractor જોવા મળી રહેશે. આ tractor અને આખો સેટ ઓજાર સાથે જ આપવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે આ tractor અને ઓજાર. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર tractor છે, ટાયર કન્ડિશન સારી, engine powerful, gear hydraulic complete, trailer પણ નવું જ છે. ત્રિવેણી કંપનીનું ટ્રેલર નવું, દાંતીરાબ પણ નવા જ છે, નવા જ ઓજાર જોવા મળી રહેશે. મિત્રો, આ tractor તમારે ખરીદવાની ઈચ્છા હોય અને tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ tractor તમને પ્રોપર ખીજદળ જોવા મળી રહેશે. તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, ખીજદળ ગામે તમને આ tractor જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ તમે આ tractor ખરીદી શકો છો. આ tractor અને આખા સેટ વિશેના કિંમત વિશેની વાત કરી દઉં તો આ tractor અને આખા સેટની કિંમત બે લાખ સિત્તેર હજાર રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ tractor તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો.
ના માલિક જણાવે.
ચાચવેલું ચોખ્ખું tractor જોવા મળી રહેશે. કંપની કલર, સીટ છત્રી નવા, ફૂલ જવાબદારી સાથે આ tractor વેચવાનું છે. આ swaraj tractor અત્યાર સુધીમાં તેરસો ને છ્યાસી કલાક ચાલેલું છે. કંપની કંપની રેકોર્ડ છે. ફૂલ જવાબદારી સાથે આ tractor આપી દેવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને swaraj મિની tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ tractor ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, સ્થળ પર જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, tractor, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહન, તો તેની જાહેરાત કરવી હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.